વડોદરા શહેરના ગોત્રી ESI હોસ્પિટલ રોડ પર અકસ્માતની ઘટના સામે આવી હતી. પૂરપાટ આવતા હોન્ડા એમેઝ કારના ચાલકે એક્ટિવા, રિક્ષા, ટેમ્પો સહિતના ચાર જેટલા વાહનોને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં એક્ટિવા પર જઈ રહેલી યુવક અને યુવતી ઇજાગ્રસ્ત થયા હતા. ઘટના બાદ કારમાં બેઠેલા બંને યુવકો ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એકઠા થયેલા લોકોએ તેઓને પકડી પાડ્યા હતા અને બાદમાં રોષે ભરાયેલા લોકોએ કાર ચાલકને મેથી પાક પણ ચકાડ્યો હતો અને આખરે પોલીસને હવાલે કર્યા હતા. કારની તપાસ કરતા અંદરથી ત્રણ બિયરના ટીન પણ મળી આવ્યા હતા. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આજે સવારે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કિસ્સો બનતા જ લોકો રોષે ભરાયેલા હતા. ટોળાએ કાર ચાલક તેમજ અન્ય એક યુવકને ઝડપી પાડી પોલીસને સોંપ્યો હતો. બનાવની પ્રાથમિક માહિતી મુજબ, ગોત્રી વીમા દવાખાના તરફના રોડ પર એસબીઆઈ બેંક પાસેથી પસાર થતા કાર ચાલકે એક સ્કૂટર સવાર યુવતી અને યુવકને ટક્કર મારતા બંને ફંગોળાયા હતા અને ત્યારબાદ લોકોએ ભાગી રહેલા કાર ચાલકને ઝડપી પાડ્યો હતો. કારની ટક્કર એટલી જોરદાર હતી કે આગળનો ભાગ પણ તૂટી ગયો હતો, જ્યારે સ્કૂટરને પણ ખાસું એવું નુકસાન થયું હતું. ટોળાએ કારમાંથી એક યુવકને ઝડપી પાડતા બિયરના ટીન પણ મળી આવ્યા હતા. કાર ચાલક યુવકની સાથે અન્ય એક યુવકને પણ લોકોએ પકડ્યો હતો. તપાસ દરમિયાન કાર ચાલકે ત્યારે પહેલા ટેમ્પો અને રિક્ષાને પણ ટક્કર મારી હોવાની વિગતો જાણવા મળી હતી, જેથી લોકોએ તેને મેથી પાક ચકાડી પોલીસને હવાલે કર્યો હતો.